બોલો, શું કહેતા હતા?
મોહનબા આબા દ્યો.
હા?
હવ.
આ મોહનબા આવું તો આ વધાવો નહીં. વેન થવું જોવે 100 કણનું.
જબરાબા, હું કહું?
બોલો, કાકા.
છે.
નાખો મોય. જોઈ લેજો બોલો.
છે, છે, જોઈ લીધું.
હું કે બોલો કે બોલા?
મારા ભૂંડો બોલો છે તમે.
તને અવાજ આવી જાય છે કુંડિયાનો?
ઓય યાર.
તું જા તાન. ઓય તો હું મારું.
તમે ખાવા દો કે ભૂંડિયાને જો કે એટલું પૂન મળશે, ખાવા દો ભૂંડિયાને.
અરે યાર,
અમારે તો પૂન કરીએ છીએ. આટલું તો પૂન કરીએ છીએ, એટલું પૂન જુઓ અમારે.
તાર ખાવા
જા, જા, એ બરાબર પેલું આપણે પેટની પૂજા હે.
હું આવું બા હવે.
ઓહો, મહેનતનું ખાવાનું, મફતનું નહીં ખાવાનું.
ના, ના, બરાબર, એ આરોગ્ય તમે ભૂંડિયો જોઈ છે.
અરે પોતે એ આવડો મોટો
એ ભૂંડ જેવા લાગે, ભૂંડ જોવા.
હે, એને પેલો છે ભાઈ, આવડું મોટું તો પોટું હતું એનું નહીં રમણભાઈ?
હા.
આપણે જોવાનો.
આપવા દો, ભા, આપવા દો.
આ રે બોલ, ઓ પેલું રેકોર્ડ કરી દે, ખબર પડે મને.
આ તો બા ભાઈ જ આલીને ગયા મને. આમાં ભા આલીને ગયા હે.
તમારે લાઈટ તો એક ચાલુ બંધ થાય, હાલો, ખેતરમાં તકલીફ તો ખરી મારી યાર.
તો ભા કહી ગયા, બીવાઈ નહીં જબરા, હું આવું છું. જો, પાઘડી ઉતારી દીધી ભાઈ.
એની હેઠોની આલી દીધી એમ લાઈટ ચાલુ બંધ થઈ.
હા.
હા, મોહનભાઈ જોરદાર કયો હોવાના હો.
હા.
તમે કેમ ઠરી ગયા યાર?
આ તો મોહનભાઈ
હા, તો એ વાત.
લો રામ તમે રમણલાલ બેહી રહ્યા હો ને, આ ચાર કણનો વધાવ થયો ના ગોળે વાગી રહ્યા સોનું મોનું.
હા. સ, સ.
જોઈ લેજો બરાબર ધોનથી, પછી કે ના, ના.
છે ને?
સ, સ.
આ તો રમત વાળો નહીં.
કનૈયાઓ.
તમે નહીં ગાય યાર, એમ નહીં આવે હમણાં મોહનભા.
યાર.
એ હઈ જશે.
એવું છે?
ઓહો.
હા, તો આવા દે.
મને કહી જાય કે તારે જ ગાવાનું, જાતે હું આવી ગઈ.
હા, તે આવા દે, આવા દે.
જબરો ભાઈ.
આ તો મેં કીધું જો ના આવે તો ગીત રેગડી કરવી પડે. રેગડી. આ શું આલી પેલા કયો?
વધાવો.
છે.
સ, સ.
છે, છે. છે.
માં બા છે ને?
હા.
પતર છું. ઉતારજે એમ કોઈ પાઘડી, ઉતારજે એમ કોઈ પાઘડી.
હા, તે લાવો, મૂકી દે
હા, આ તો મારું સત્ર.
તમે જરા નજીક નજીક બેસજો એટલે દેખાય. દોણા જોવા પડશે કે?
ઓહો, ઓહો. મોહનબા કલમ હાચી આલે, જુઠ્ઠી આલે. આપણે જોવું પડે ને ભાઈ.
તમે ખાલી હાખો, આપવા દે ખાલી. હમણાં કોકરીઓ કાઢી જાય મુઢામાં. અને ભાઈ, ઓ વળિયો.
હા.
બોલો, કોણ આયા?
મુગવાળા મોહન રખડતો જબરાનો મોહનભાઈ ઓ ભાઈ.
આયા.
આયા ભાઈ.
આયો, આયો.
આયા, આયા ભાઈ.
પજેલા, પજેલા.
શક્તિ જબરા.
બોલો.
હું જબરા.
બાયો છું ભાઈ.
આયા ફૂલે વધાયા, ફૂલે વધાયા આયા.
હા.
એ આવેન બની જાય તો મળી જજો ભાઈ.
સા સા.
નહીં નહીં, વધાવો દ્યો.
ચમચાર કણ નહીં ભાઈ, મસ્કરીઓ કરતા નહીં કે મહાવર્તા નહીં જવા દઉં.
નહીં જ વધાવો દ્યો બા. ના ના કરીએ અમે તમારે. ના ના કરીએ.
ના ના, તમારો કા મસ્કરી કરો?
હારું માં.
બા, અરે બા આયા યાર તમે.
અલ્યા તમે બોલવા ઉભો રાખો ને તમે તો
હા ભા.
તારે
થઈ ગયા ચાર કણ જોઈ લ્યો.
થઈ ગયા ભાઈ, થઈ ગયા બા.
સર.
મોહન બા કેવા હતો તા નહીં ગયા એ
ઓ વાહ, તો હું જબરાનો ભા છું.
હા
આ તો કતી લઈને આયા છો, પણ આ જતા વધારે કરી કાઢ્યું ઓછું હું બાહુ.
થઈ ગયા.
હા, વાત સાચી છે તમારી.
બા રાચીએ બા.
જીવા વધારે બહુ જોર કાઢતા ના.
હા બોલો. હારું.
ઓ વાહ, અરે સત્ય તમે બહુ હોશિયારી કરો છો, પણ લ્યો હજી તો કઉ છું, આ વેન થઈ જાય તો કહી દઉં.
બા
સ સોકરનું.
છે બા, કયો કયો?
થઈ ગયું.
હા થઈ ગયું.
આ રસ્તામાં જતા જતા તમે હે ને બહુ જબરાઈ કરતા હતા,
હા
સાચી વાત.
પણ હું આમ છું ને આમ છું, હું બીવાતો નહીં.
પણ ભા ગોમમાં નોમ છે અમારું કે જીવાબાન શક્તિબા, જીવાબાન શક્તિબા માથાબા એ નોમ છે અમારું બા.
હા, એ નોમ ગોમમાં નોમ, એ તો ગોમમાં નોમ છે, પણ બહાર તો જંગલમાં તો નોમ નહીં તમારું.
બા તમે સારું કરજો, પણ અમે વાઘ છીએ બા, બરોબર? તમે સારું કરજો.
એ વાત તમે ઘરના
હા એટલે તમે હોર રાખજો, મને વાઘ બનાવીને જ રાખજો.
આ મારા જબરાનું હું જોયું ચોકન રાખું છું.
વાત સાચી હે બા, વાત સાચી હે. હું શું કહું, પણ અમારી હોર રાખજો ને અમને વાઘ બનાવીને જ રાખજો. આ બધાને અમને.
હા, અરે વાઘ નહીં, સિંહ બનાવી ફેરવું.
હા બસ તમારી દયા એટલી.
આ વધાવો નહીં, વેન થવું જુઓ સોકરનું.
બા આ તો વધાવો દ્યો.
હા, તો લેવાના ના થઈ જવું જુઓ.
હવે
પોચ કંડો વધાવો થઈ ગયો હોય તો કહી દો.
છે
વાઘ તો નહીં ભાઈ, સિંહ કરી ફેરવડે.
બસ બા, તમારી દયા રાખજો એટલી.
બા અમારા મંગાભાઈ નું જોજો હો પાછું.
આ મંગાનું જ જોઉં છું. હા બેન,
વધાવો દ્યો બા.
હા
તમે પણ ભાવ ઉભા રહો.
હા, જતા રહ્યા.
એટલે આ જબરાભાઈ
લ્યા તમે તો આવું કરવા માંડ્યા.
રમણ ભા, ભા કોઈ છે તું પાઘડી વેચ જબરામ.
રમણભાઈ પણ જતા રે, ઉભા રહો. એનું પણ એનું કારણ છે યાર, તમે એવડે એકલાનું જોરાન કીધું, ચમકી તો બે પડ્યા હતા અમે તો બધું બા એ બધું અટકી જ ગયો કે યાર.
કોના કોના બે બેનું ભાઈ કે અંગાત તર્યું જુદું કરજો તમે.
તાને
ફેર આવો ફેર.
ફેર આવો.
આવશી બા.
આમ કલમ લેવી પડશે, એમને નહીં આવું બા.
બા ગયો
બોલાવાની તો મારે થોડી મહેનત કરવી પડે ભાની.
તો કારણ છે એને, કારણ કે આટલું ઊંડું ઉતરવાનું છે બાને. શું કેવું જીવાભાઈ?
હાથ કન છે જીવા કમ્પ્લીટ.
હાવ હાવ હાથ કમ્પ્લીટ.
છે.
મને કોઈ બા કે જબરા બી હોય નહીં, હું બેહ્યો છું.
હા પોચ.
સૂત્રો કાઢી કાઢી એવા છે અમાર ભા.
એ તો આ રાજી તમે આટલા વન વગડે બેઠા હોય એટલે સોતરો તો
આવા તો કોઈને ભા નહીં પાચ્યા હોય એવા ભા અમાર પાચ્યા છે.
છે છે.
મોહનભા જબરાભાઈ, હું શું કહું કે તમે ગોમમાં રખા રખા જ કરો.
રખડતો નહીં, જંગલમાં જ ફરું છું, ગોમમાં નહીં આવતો. ગોમમાં આવો ને તો બધા મારા નોમથી જેટલા બરી છે ને,
હા, વાત સાચી યાર.
ગોમમાં આવો તો પાછું મારે વધારે લોચા પડી જાય.
હાલો, અમારું દુઃખ મટાણ કરજો.
આ તો હોય ને છત્રીની સાથી વાળાનો કોમ છે. આ બધા આમ જ્યાં આ તો વગરામાં રહું એટલે કોઈ રમતની વાત નહીં, લોખંડના ચના ખાવા પડી જીવા.
આજે તમારે શું સતરીની સાથી હે?
હા, આ નહીં, આવો એક દાડો રખવાડો.
બોલો કે હું બોલો?
બોલશો નહીં હાલ, આપણે જે કોમ છે એ કોમ કરો, છત્રીની બત્રીની હા હા કરો.
પણ એને એમ કહે કે મારા સતરીની સાથી.
જમણભાઈ, સાચી વાત નહીં?
તમે તો પેલા ચણા એ ખાઈ શકતા, તો લોખંડના ચણા ખોય છે.
અને એટલે ધ્યાન રાખો થોડી, આપણે તો નોમ બકાઈ ગયા.
ઓહો, ઓહો, કાબુલી.
આ તો મોહનભાઈ હોયથી નહીં જવા દે હમણાં આપણને, ધ્યાન રાખજો એવું હોય.
હા, તમારા ભાને લાવજો.
અચ્છા છ ચના ખવડાય, અચ્છા છ. આ તો ડાખલા વાળો લાયા હોત ને અંગાત તો બતાવી દો, સોતરો કાઢી કાઢો તમે.
એટલે સેવા ચણા ખો,
તમારે આમ
હા,
સેવા
ધોતી તમે નવું સારું લાયા
એ
ચણા ખો.
હો, નવું શીવડાય નવું મારા હારું શીવડાવ પડશે આવો નવું.
લોખંડના ખાવા પડે, લોખંડના આમ ચાબા પર. આ ધોત્યો જ સીવડાવવાના આર્યા. આ તો ખાલી ભાઈ મોટું મોટું બોલી સી.
25 તો ફેક્ટરીઓ ચાલુ આપણે, 25 તો ફેક્ટરીઓ ચાલુ આપણે પૂછો.
એ તો મારા મોહનભા છે ઘરનું મેકી ગયા.
પણ હું કહું મોહન બા બાજુ કે હું
પણ આ બધે તારી બુવાજી વાતો કર કર કરે ને.
એ તો ખુદની મહેનત કરવી પડે તારે બનાવી આમ.
અરે લાગે વાતો જ કર કર કર્યું મને લાગે ને છેતરવા તો નહીં.
ઓહો, ચાલ એવું જ લાગે વેન છે બુવાજી.
હા,
તમે મોટી મોટી ભાષાની ભાગ હોય.
હારે ભાઈ ભાને આવો આવો ભા
હા,
આ બાજુ, આ બાજુ
આવો, મારા ભા આવો. બરોબર જીવા ભાજ કહેવાય ને, આપણે ભાજ કહેવાય કે રમણભાઈ, આપણે ભાજ કહેવાય કે
આવો, દુઃખ કાઢો. હા,
પેલા હે ને રસ્તાનો રમકડો હોય ને એ વેની ખાઈ ગયું તો વધારે ડાયપણ ખાવા ના જતા.
એટલે જેવો ને મોકલો.
ના ના ના, માં બેહોને ચમક્યા છે ને.
બોલશો નહીં હાલ.
આ શું કામ થઈ જાય ને વેન બને ને તો કહી દેવું હેરો
વધાવો દે,
વેન થવું જોઈએ સો કણનું.
વધાવો દે પોચ કરનો.
બતાવો વારું એમ છે.
બરાબર, ઊંડા ઉતરજો બા.
ઉતરવું જ પડશે, આમ ઊંડું ઉતરવું પડશે.
ધ્યાનથી.
તો મેન કમ્પ્લીટ કરવામાં તો કમ્પ્લીટ જ આવ્યું છે.
Complete complete.
તમારે જેટલા કણ પડે, બરાબર, એ કણ પડે ને, કણ જેટલા પડ્યા, 5 પડ્યા કે 100 પડ્યા, એ માણસોની કાઢતા માણસો હી એ સમજી લેવાનું.
ચોગન.
એ જો જ્યાં હોય કર.
હા હા, આ પેલું વસ્તુ અમે જે બરોબર હે.
હા, બીવરાયા હોય, બરાબર.
હા બરોબર હે.
પછી તો હું ઊંડું ઉતરું, ભાને બોલાવું.
બોલાવો બા ને બોલાવો.
આ પાસે જોવા તમને બતાવું ચમત્કાર ભાનો. રૂબરૂ જ નાખવાના. ગણી લ્યો.
બરોબર બરોબર બરોબર.
છે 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 ભાઈ છે
ચાર ચાર
હા,
છે વેન છે.
બરોબર.
ચાર જણા જ હતા.
ઓવા ચાર જણા,
ચારે એ હારું અમુક ચારે જ હશી. અમે તો એટલું બધું જોઈ ના કે તમે ભુવાજી તમે જોયા જોયા, અમે ના જોઈએ કયો.
ના, સાચું જ બોલજો, ખોટું ના કરતા.
અમે તો
ઓવા ચાર જણા બરોબર છે.
ચાર અમે
જીવા, તને તો ચમત્કાર આલ્યા છે.
ઓવા
હજી કહું, આ શક્તિ તો હજી અડ્યા નહીં, તને તો અડી ગયેલા છે.
સાચી વાત.
એક ફળા ચીકુરીઓમાં બચાવ્યો તો તને મુએ.
ઓવા
ચાણ ચાણ જીકુ ખાતું ચાણ છે તો એકલો.
એ તો જેવો તો ને એનો હતો તાને જેવો.
ઊંધા પોટે લોબો થઈ ગયો તો, ઊંધા પોટે લોબો થઈ ગયો તો.
ઓહો પાછો તમારે આમ ભા આવું એટલે હારી લાઈટ ઓન જતી રહો અને ભા હારા,
હવે બાનો સમય થઈ ગયો. ભા કોઈ ચમત્કાર આલી જ ગયો હતો રૂબરૂ તાત્કાલિક જ.
કારણ કે ભા આવું ને એટલી વખત લાઈટ બંધ થઈ જાય એટલે હારું.
એટલે આ વગરામાં રવાના કોઈ જીવી તેવી રમતની વાત નહીં.
આમ ભા આ
હા તે લાવજો, ભા લાવો.
આ બા
ભા અમે ભા આઈ તો જ્યાં લાઈટ આય.
લાવો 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 ભા લાવો અને કોક કયો બે શબ્દો મને એવું કેવું.
હા કયો
કઈ દઈએ યાર, શું કરવા ટેન્શન લ્યો? આપણે અમારે શરમ બરમ રાખતા નહીં.
તે અમે તો બુવાજી હારું કામ તો શરમ ના જ રખાય ને.
ઓહો બા, પણ શરમ બરમ નહીં જોવાની.
અમે રાખ
તો જે મોઢે ચોખ્ખો આવ્યું એ કહી જ દેવાનું. ખોટું લાગે તો ભલે લાગે.
ઓજી તો હોટે તે બઈ જેવા લાગે નહીં કોઈ.
ઓહો
ના, એવું ના કહેવાય બુવા, એવું ના કહેવાય.
આ પહા મસ્કરી બસ્કરી કરતા ના કે મારો ભા ખતરનાક છે.
ના, અમે બુવાજી
ના ના,
ઓહો,
મસ્કરી ના કરીએ તમારે.
એવું નહીં કહેવાનું. આપણે બુવાજી આપણો એવું ના કહેજો.
બોલશે નહીં, આપણે ચાલુ રાખો.
કોઈ સારું કરવા આવ્યા પણ ખોટું લઈને જશો બહાગીએ.
એમ કહું શું, વાતો બહુ કરે બુવાજી, ટાઈમ બહુ
ટાઈમ બગાડ.
હા એ ભા તમે આવજો.
આ ભા હાથ કરનો વધારો આલી જ દે મને તો.
હા
છે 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 ભાઈ.
હા, ફટ લઈને આલી દો. આટલા હાજર છે, અંગાત ના અંગાત રોય છે. હજી તો છે જવાનું છે, કાઠિયાવાડમાં જવાનું છે, ડાચેનો દેશમાં જવાનું જઈને આવ્યો હું.
હા, મોટી મોટી ફેંકશો નહીં, આવો.
અરે જો પાછા ભા આવું ને
આ ભુવોજી તો આપણો તો નહીં ગાલું એક લાગે.
શી ખબર ભુવાજી વાતો કરાય કરે કરે ભા કમ્પ્લીટ છે પાછા, પણ ભુવાજીમાં થોડા લોચા પડે બોલવામાં.
હા,
ભા કમ્પ્લીટ છે.
ખલકુરિયા લાગે.
હા એ આયા ભાઈ મોહનભા આયા.
આયા નહીં, ઉધરસ ખાવું યાર. આ ગળું બોલી બોલી થાકી ગયું માર તો.
તમે હું તો મોહનભા આયા.
શાંતિ તો રાખો. આ તો થોડું રમકડું તે આવી ગયા, લઈને આવી ગયા. ભાન બોલાવાના છે.
મોહનબા આઈ જજો. આ ચાર ભોડારા આયા છે, યોને પાટ બનાવવાના છે.
જીઓ સર.
એ કાળિયો ઉઢારો
જીઓ બા તમે.
એવું તો રવાનો.
કાળા પાડે છે બા. આવો ભાઈ, બોલો, હું થયું છે ભાઈ?
તમે બોલો, કલમ તમે આલી બા.
હા.
હા, તમે
વેન બનાવવાનું છે,
સા સા સા.
છે વેન તો છે બા, છે વેન છે.
વેન થવું જો ભાઈ. મારે કાઢું તો આવી છે, ભાવતા નહીં એમ હું કરું? હું એ આલા ચાર જણા મારી ના મને બા આવી જઈયો જો હોય કન. અરે બરખું તો કરાઈ ગયા તમે તો બે આવા તે આમ વરખું ઢાળો ભુવાજીને.
લાવો.
અલ્યા જીવાબા,
હા, બોલો.
હાલો કબજો ઉઢારો ના કરતી ઓન ના હોય તો.
પેલા તો જાતે ઉતારા અમસમ કહે કે ઉઠાડો.
હા, એ પા તો ના યાર, તો કર્યો ઓન તો. હા
હું ગમે રમ.
વાત કરો એટલે હાલો કબજો નાખ્યા.
શક્તિ કંજીનો ડાળો ભાર્યો તો
વાત
સાચી વાત.
એ એટલે તમે ભૂઈ પડી જતા ભાઈ.
સાચી હે બા, વાત સાચી હે, વાત સાચી હે બાની, પણ એટલે જ હું પડી ગયો તો જેવા તમે.
એ શક્તિ તમે એટલા ચક્કર ખાઈ ગયા તા.
વાત સાચી હે બા.
આ તઈ કણનો વધારો થઈ ગયો હોય તો એટલે હી તમે ચમકી પડ્યા તા ભાઈ.
છે બા,
લ્યો, આટલે હી બધું જતું રહે છે. હો પડી ગયો.
વાત સાચી હે બા.
આ બધું જતું રહી આમ.
બસ ભાઈ, એટલું જ જોવા મારા બધા સારું થઈ જાય, મને એટલું જ જુઓ.
આમ થઈ જાય.
જીવા ના કેવું પડે, હજી તને વિશ્વાસ ના આવતો તો લે ના ચાર કન થવા જુ.
છે છે ને,
કમ્પ્લીટ.
હા, આ તો
છે છે, મેં જોયું.
હવ.
જબરાનો ભાસ ઉભા હો એમ ના સમજતો.
લાવો, છે છે બા.
આ સાફા બાફા વેટીને આયા છે ને, આ તો જબરાના ઇલાકામાં આવી ગયા છો.
સાચી વાત.
ઓહો, અચ્છા અચ્છા, પજે લગાવી દીધા આ જબરાન ભાઈ.
ઓ વાહ.
વાત સાચી હે બા, વર રાખજો બા.
ઓહો, નમવું પડ્યું કે ના નમવું પડ્યું?
વાત સાચી હે.
આ જબરો બોલે.
બા, આપણા પાટના કોઈ પૈસા પૈસા
તમારામાં જે મરજી મેકવું એ મેકી દો. આ રજા લઈ લો માં પાણી જો સન ચાર ઘરનું એન.
જીવાબા તમે લાયા હો ને?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પણ બા તો એ કયો તો ખરી તમ તાર જે
ના ના, એ હું કહેતો ને લેતો જ નહીં. હું મજૂરી હું મજૂરી જ કઈ ખાઉં.
હું કહું તો અનુદાન કેટલા મૂકશું આપણે?
10 રૂપિયા.
એવા ના મૂકો યાર, આખું દૂધ બહાર કાઢી નાખું.
કેટલા મેં રમણબા?
અમારે
500 રૂપિયા મેં કમાયો.
ના, ત્રણ મેં કીધો.
હા,
બોલે આગળ.
એવું કરવું હોય,
હવ.
કેટલા મીકવા?
હું લાવ્યો પૈસા તો. આ રે ને ઓન જોડે છે નહીં.
કેટલા તમારા પાંચ જીવાબા?
છે છે.
1500.
શક્તિબા પાનો તો લ્યો.
કેટલા આવ્યું તમારા પાસે?
કાલના પડ્યા મારજો તો બધા.
એ તો વાંધો નહીં, તમે આલો હતા એ તો બીજા તો હું તમને તો જઈને આલી પાછા.
અરે તમે આલજો.
કેટલા?
મંગા હાજુ થઈ ગયો કે ના થઈ ગયો?
હાલો તઈને આલો.
હા,
1500 રૂપિયા મૂકી દઈએ.
ના, તૈન મેકો.
રિઝલ્ટ આવી ગયું?
હા.
તૈન મેકો.
અરે જબરા બા છે.
એક કામ કર, રોજ ધૂપનું બૂપ લાવવાનું એટલે.
ઓહો ઓહો.
ભા, હું શું કહું?
હા, બોલો.
જો 3000 મૂકીએ અમે, બરોબર?
હા.
એ તો માતાજીનું બધું જે ગણો એ બા 3000 મૂકીએ અમે. હવે પાટું મૂકી દઈએ ને.
હા, મેં કીધે પાટ.
લ્યો તાને.
ઓ સામે કાઢો, સામે કીધો છે.
ના ભા, અમને ના ના ભા, અમને કોઈ મન દુઃખ નહીં એનું, બરોબર?
આપણે કીધા નહીં.
અમારે સારું થઈ જાય એટલે બસ.
6-7 હજાર મેક્યા હોય તો મારે મેચ પડી જો, તો તઈને જ મેક્યા હોય તો ચાલશે. હેલો, આપણે તો પાંચના જ પૈસા લે તો મોણસને જે મેકવું એ મેક્યું.
સાચી વાત બુઆજી.
જીવડો વ્યવહારના પૈસા નહીં લેતા આપણે તો.
ઓહો,
આ તો ખાલી કોકનું સારું કરીએ ને તો જ એવું.
હાલો શક્તિભાઈ, આપણે મોડું થાય છે ઘેર જવાનું.
સારું.
હોય અમે જઈએ.
મેલામ બુઆજી.
તો મિત્રો, આ વીડિયો ગમે તો શેર.
દુઃખની વેળાએ મારતી ઓટો.